હેડક્વાર્ટર ખાતે આગામી બાર તારીખે ગોધરા શહેર ખાતે જે ગણેશ વિસર્જનનો ઉજવનાર ઉજવવામાં આવનાર છે તથા અન્ય શહેરોમાં કાલોલ હાલોલમાં જે સોળ તારીખે ગણેશ વિસર્જનનો તહેવાર ઉજવવામાં આવનાર છે ઉપરાંત એ મિલાદનો તહેવાર પણ આગામી અઠવાડિયામાં આવનાર છે અનુસંધાને શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવેલી હતી જેમાં જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકો આગેવાનો તમામ હાજર રહેલા હતા ખૂબ જ સારા વાતાવરણમાં તમામ ચર્ચાઓ કરવામાં આવી છે અને આગેવાનો છે તે લોકો તરફથી સંપૂર્ણ સરકારની ખાતરી આપવામાં આવેલી છે પોલીસ દ્વારા પણ કાયદો વ્યવસ્થા જાળવવા માટે જે કંઈ પણ પ્રયત્નો કરવામાં આવના છે તેની પણ ચર્ચા કરવામાં આવેલી છે ઉપરાંત રોડ રસ્તા ને લગતી ચર્ચા જે જુદા મકાનો છે એને હટાવવા માટેની જે કંઈ પણ કાર્યવાહી કરવામાં આવી છે આ તમામ ચર્ચા કરવામાં આવી છે ખૂબ સારા વાતાવરણમાં મિટિંગનું આયોજન થયેલું છે અને તમામ લોકો તરફથી સરકારને ખાતરી આપવામાં આવેલું મીડિયાના માધ્યમથી નાગરિકોને એ જ સંદેશ છે કે જે ગોધરા ખાતે જે આ ગણેશ વિસર્જનનો તહેવાર છે તેમાં મંડળના જે સભ્યો છે એ પોતાના ત્યાંથી જલ્દી નીકળે થોડા વહેલા નીકળે જેથી જે મોડું થતું હોય છે એ મોડું ના થાય ખૂબ જ ઉત્સાહથી ભાગ લે થોડા વહેલા આવે તો જે પાછળથી ફરિયાદો થતી હોય છે કે પોલીસ બહુ ભારે રહેવા દેતી નથી એ એ પ્રશ્ન પણ હલ થઈ શકે એમ છે તમામને મારી એ જ અપીલ છે કે ખૂબ ઉત્સાહથી નાચી કૂદીને આ તહેવાર ઉજવાય એમાં કોઈને કોઈ પોલીસને પણ એમાં વાંધો ના હોઈ શકે પણ એક અપીલ છે કે બને ત્યાં સુધી વહેલા નીકળે જેથી રસ્તામાં પણ સારી રીતના તહેવાર ઉજવી શકે